હારું ભજીયા બહુ બગડ્યો, ગરમા ગરમ ભજીયા ખાવા પડશે. લાય હાડું તો જવા દે અને ભજીયાનો પ્રોગ્રામ કરીએ. ગરમા ગરમ ભજીયાનો પ્રોગ્રામ કરવો પડશે. હાડું તો જવા દે.
અરે તું ગાડું મારું ક્યાં લઈ જાય કઈ ના જાણું. ઉડો, આપણને તો ભજન નો બહુ શોખ હો. આપડે તો ભજનમાં આખી આખી રાત કાઢ નાખીએ એવા માણસ છીએ. લાય હારું ઘેર તો આવી ગયું, હાથ બાથ ધોઈ નાખું. અરે હારું હાડું હમી હોત ના વસૂટે.
હો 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 હો.
હે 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 હે.
એ સુખમાં હાડું દુઃખમાં હાડું, સુખમાં હાડું દુઃખમાં હાડું.
લે હાડો સિવાય વાત નહીં, હાડો સિવાય વાત નહીં. આ કઈ વસૂટી
હું બોલે હાડું?
એ કઈ નહીં કઈ નહીં. બેહો બેહો આપણે
હા હા યાર
બેહો. વસૂટી આ બાજુ.
એ આ તો ભજીયા ખાવાની ઈચ્છા થઈ હતી,
ઓ એવું હતું ભજીયા ખાવા આવે
તો લાય કહું હાડું તો જવા દે, ભજીયા ખાવા પડશે.
એ આટું વગર તે ઠેકાણું પડે એવું નહીં જ શું
ના તોય ઠેકાણું પડે એવું નહીં, એટલે તમારા જોડે આવ્યો, ભજીયાનો પ્રોગ્રામ કરવો છે.
એવું છે.
કાલે જ પોણી વાર્યું, હવે દસ પંદર દાડા હતો નહીં. અરે હોજે થઈ ગઈ, એટલે ઘર સાઈડ જવા દે હવે.
મારો વાઘ આવ્યો ભાઈ.
અરે જીવાજી તો કોક મહેમાન આવ્યું એવું લાગે, લાઈને ભેગો થતા હોય ને.
અરે મહેમાન તમે
હા હા હા,
તમને ભૂલા પડ્યા સાહેબ?
બેહો બેહો, આ તો આવ્યો
ના ગોદરજી આવો,
અરે આ તમને બોલો,
આટો મારવા.
બેહો બેહો લો.
તમને ભૂલા પડ્યા સાહેબ?
હા હાટુ આયા છો ભજીયા ખાવા.
અત્યાર તમને ભજીયા હોભરી ગયો તો મને અત્યાર
હા
એ મને ભજીયો ખાવાની ઈચ્છા થઈ ગઈ.
અત્યાર ટાઈમ જોઈને તો આવું તું
એ ભજીયો ખાવાની ઈચ્છા થઈ ગઈ, મુકો લાય હાડું તો જવા દે.
એવું.
બુડો હાટું ટાઈમ ટાઈમ જોવાનું ના આવે, સમજ્યા તમે?
તમને તો જેવું થઈ ગયું હશે ને.
શું થઈ થઈ ગયું તો શું, પણ હવે મંગાવવા તો પડશે ને.
હારું મંગાઈ લઈએ તાન.
બોલાવ છોકરા.
બોલાવો હાકોટો પાડો તાન.
યા સુમિત
તો મહેમાન બીજું કેવું ચાલે તમારે?
બસ શાંતિ છે.
બોલો કાકા. એવું.
લે ના મારા હાડુ વાતર કિલો ભજીયા લેતા આમાં
અને મહા આવે ચો ઘરમાં હંતાઈ જશો? ભજીયા ભજીયા ખવડાવો.
મહાન પજે પજે તો લાગો.
મહાન જોઈને હંતા તા ફર.
જા ભજીયો લઈને ડરમ ડરમ લાવજો હો.
લે હાડુ ગરમ જ લાવશે
અને ડુંગળી બુંગળી નખાવીએ, સ્પેશિયલ ખાવા આયા.
અને આ ડરમ ડરમ હોય ને તો ખાવાની મજા આવે.
પણ હાડુ ગરમ જ લાવશે, તમે ટેન્શન ના લેવા, બરોબર?
હા ના યાર, આકોના બહુ ફેમસ છે એટલે.
એ સાઈડ નતો મળતો શું? બરાબર.
હા એ તો હવે સર ફેમસ તો સર.
એ બાબતે ખાવાનું મળી જાય. શું કેવું તમારે? હે ને?
અને હવે આવો ને તો લેટર બેટર લખીને આવજો.
ના યાર, મારા તમારી મળવાની ઈચ્છા થઈ, મૂકો જવા દે હાડું તો.
ના ના પણ કોકને સગવડ હોય ના હોય યાર, તમે
બરાબર. મળવાની ખાવાની ઈચ્છા થઈ.
શું વાતો કરો છો?
અરે આ ભજીયા નહીં.
આખો દાડો થઈ ગયો અને આખા દાડાનું કશું ખાધું નહીં. મારી ભૂખ એવી લાગી છે, કંઈક કરવું પડશે. એટલે રમતુજી આયા લાગે, લે જી આવે દે.
અરે જીવાજી, એ દાડો શરીર બહુ ઉકાતું જાય તમારે તો યાર.
હા અરે બુડો જાત જાતના યાર ટેન્શન હોય, શું કરીએ યાર.
તમારે શાનું ટેન્શન યાર?
બુડો કઈ લુખવેડ પધારી રહી એવું લાગે, લુખવેડ આવી રહી છે જો એ બાજુ તમે જુઓ તો ખરા.
શું કઈ કઈ
એ તમને તમે આવજો.
એટલે આ રમતુજી આવો. તું તો ગોમ નો, હું તને શું મિલાવવાનું?
અને એમને જરૂર નહીં પડતી હાથ મુકાવાની.
બે
ચમનું ચાલો?
ભગવાન જેવું હોવું જોઈએ ને.
બસ શાંતિ ચાલો, બસ સારું સારું.
સારું ને?
તમારે કેવું ચાલો?
અરે મોજે દધિયા.
તમે આ સાઈડ ચો રખડો યાર? તમારો છોકરો પાંચ મિનિટ પહેલા આવીને ગયો કે કઈક ઇમરજન્સી કોમ હે યાર. હવે ભેગા થઈ રહ્યા તો જાઓ, કોમ હે કઈક.
જતા જતા ઘેર ઓટો મારતો હો બુડો.
આ મૂર્ખો
ઓ કઈક કોમ આવી ગયું હશે યાર.
આ મૂર્ખો મને અહીંથી તગેડવાની ગરજ એમ લાગે. અમને લાગે નક્કી કંઈક ખાવાનો પ્લાન બનાવ્યો લાગે, એટલે મને અહીંથી કાઢવાની ગણતરી કરે. હાલે
એ શું એકલું એકલું બોલો છો તમે?
અરે મહેમાન હેડો, એવું તો આપડા ઘેર રોટલા ખાઈને જજો.
એ ના ના, મારા હાડુન તો રોડ્યું.
હવે હે હેડો ને આપણા તૈયાર હે.
અમે હાડું થોડી કઈ ખાધા વગર જવા દેશું યાર.
ના ના, હાડુન તો આવ્યો, હાડુન તો ખાઈને જવાનું છે.
તમે આઢુની ચિંતા કર્યા વગર ઘરની ચિંતા કરો. ઘેર છોકરો રાહ જોવો, જાઓ વેરા હતા.
એ હારું હેડો, હું છોકરા જોડે જતો આવું હો.
હા હા, આવજો.
એ આવજો.
હા જાઓ,
અરે આ હારું તો પૂરું કરી છે.
જવા દો ને.
ઊભી જ ના થાય.
આ તો એક નંબરની ભૂખ છે, ભૂખ.
તું મરીને પાહી ના આવે સારું,
મને લાગે એવું કે આવશે તો ખરી.
ના આવે તો સારું, એટલું કયો ભગવાન બાબા, કશું ભાગમાં નહીં આવે તમારે.
અરે આ ગમે તો ગમે તો ટપકી પડે એવી હે.
જઈએ તો ખરી.
જોઈએ હવે, બેહીએ તો ખરા, પેલો છોકરો આવે પછી.
તમારો છોકરો કેટલે રહ્યો યાર, ભજીયા લેવા ગયો?
આવો બુડો, અમારે ખેતરમાં રહેવાનું નહીં યાર.
તમને ખાસી ભૂખ લાગી લાગે ને?
અરે બહુ ભૂખ લાગી યાર, મને ભજીયા ખાવાની બહુ ઈચ્છા થઈ યાર.
અને અમાર અને બુડો હેડીને જવાનું હોય ખેતર,
હવારે બે દાડાના ખાધું જ નહીં કહું, બે
હા,
ચાર ખેતર વાટે હેડીને જવું પડે.
દાડાનું ખાધું જ નહીં કહું.
અરે ખાધું તો હ, પણ મને ભજીયાની યાદ આવી એટલે ભજીયા ખાધા વગર નહીં ચાલે, ભજીયા ખાવા તો મને.
હા આવશે આવશે, થોડી ધીરજ તો રાખો યાર.
આવા જ છે છોકરો, બેહો બેહો.
અને આ મારો ચો ને આવી ગયો હો. એ આખા દાડાની ભૂખ એવી લાગી હન, અને ગોત્યામાં રાત પડી જવાની છે મારે. ઓહો, આ બે નપટ લલા.
હા કાકા.
હમ તારા બાપાને આખા દાડાની ભૂખ લાગી હ અને તું ગેમો ટીકેમ પડ્યો હું.
એટલે ઘરનું કાકા હું કોમ કરું, કચરો વાળીને આવ્યો, અત્યારે પાણી ભરીને આવ્યો, થોડી વાર ગેમ તો રમવા દ્યો. અને તમને ભૂખ લાગી એમાં હું શું કરું?
ખાવાનું કરો.
તે ખાઈ લ્યો ને, હું ચો ના પાડું?
એટલે ચોહી ખાવું, ઘરમાં કશું હોવું તો જોઈએ ને.
એટલે તમે મારા બાપ છો, હું તમારો બાપ નહીં, તમારે મને ખવડાવવાનું હોય.
એટલે નપટ પાહુ હોમું બોલો, પાહુ હોમું બોલો. સારું અહીંયા જો મારી વાત ખબર, આપડે ગોદર બાપુ અને એમના નાના ભાઈ એ બે હતા, પણ એમના એ રમતુજી મહેમાન બનીને આયા હ.
હા
મોન ના મોન એમને કંઈક તો નાસ્તો કો તો કંઈક ખાવાનું મંગાવ્યું હોય, બરોબર? જો મને ભૂખ લાગી છે, ત્યાં હવાનું કશું ખાધું નહીં, બરોબર? તો આપણે એક કામ કર,
હા હા હે હા,
બરોબર? જા તું તું તારું કામ કર, હું મારું.
સારું કરી દેજો.
આ કાકા એ આઈડિયા તો સારો આલ્યો પણ મારે કોક કરવું પડશે. એ દોડજો, એ દોડજો, દોડજો જલ્દી.
એટલે હાડું હું તો યાર બે બેન ઠાકોર, તમારો છોકરો છે ને યાર.
બોલો ના. લે બુડો આવશે આવશે. આ આવ્યો જો.
લો કાકા જ્યો.
લા બેટા.
હમ
હું રમવા જતા.
હા જા બેટા હો.
એ હા જા,
લે જીવાજી, પેલી સાઈડ થી બૂમો કોક પાડે યાર.
બોલો ના. એ આ વાત તો તમારી સાચી. લે હાલો જોવા જઈએ. હેલો
લેણો જલ્દી જલ્દી.
હાલો હાલો જોતાઈએ.
હેલો હેલો.
ભજીયાનું આયોજન રાખ્યું તું લાગે. જોયા લે તમને ખાવા દઉં ભજીયો. આવો.
એ આ બુડો જીવાજી, પેલો છોકરો એ બુચી રમીને બૂમો પાડે ને આપણે ખોટા આયા.
ઓહો, છોકરો એ ખરી કરી હો.
લે હેડો હેડો પેલો નાસ્તો કરીએ હેડો ને
લે લે હેલો
એ
યાર.
હેલો આડો.
ઠંડો થઈ જાય તો ખાવાની મજા નહીં આવે.
ના ના ના, વાત સાચી લે હેલો હેલો.
આ આટું હવારના પૂછે હા, આપણે યાર એમને બિચારાને હેરાન કરીએ
તો
આ પેલો મહેમાન
છીએ.
એટલે હાડું થેલી તો દેખાતી નહીં લ્યો.
એ ચીડીઓ ને ધન ચિત્રા ખાઈ ગયું લાગે.
એવું જ લાગે હો. અને તમને શું લાગે?
મને પેલા એના ઉપર પેલી કઈ આવી ગઈ ને એના ઉપર લાગે મને.
હા, મને એના ઉપર જ શક બોલો, મને એના ઉપર જ.
તમને કેવું લાગે? સો ટકા એ લઈ ગઈ. બોલો,
હા એ લાગે.
હું તમને કહેતો હતો કે એ વરીન પાહી આવશે.
એટલે મેં તમને કીધું તું ખરું પેલા.
અરે જીવાજી, ભજીયો તો જ્યો નસીબ મહી.
હવે
હવે શું મેલો તપેલો, હું તો આ હેડ્યો ગયા તા. લ્યો મને ભૂખ લાગી.
હા ભાઈ હેલો તને મળીએ ભાઈ.
ચલો મહેમાન, તમારે આવો રોકાજો.
ઉભા રહો ને તાન. ઓ હું એ આવું, આખો મામા આયેલો કોળિયો પાહો ગયો.
લે હાડું રોકો,
હાડું
રોકાવો ને રોકાવો.
આપણે રોધીએ રોધીએ.
ના ના, હું એ મારા ઘેર જઉં, ઘેર જઈને
હા તો એવું હોય તો જવું તાર.
તાન.
હવ મળીએ ભાઈ હો.
હા હા મળીએ.
ચલો.
હા આવજો તાન.
આવજો આવજો.
હા.
લે હાડું તો જે ભજીયો ખાધ્યા વગર બાપરા. હવે મારે ઘેર જઈને રોધવું પડશે.
અહીંયા ભજીયાનું તો સેટિંગ થઈ ગયું, પણ આ મારો નફટ છોકરા મેં એવું ઊભું રહેવાનું કીધું તું, ચો જતો રહ્યો? આ બે લે લે.
કાકા તો આવ્યું ઉઠાયેલા
ઉઠાઈ લાવ્યો હું, ઉઠાઈ લાવ્યો હું, હોટલમાં લાવ્યો.
તું લા
હા જો ભજીયો તમારે સ્પેશિયલ આવ્યો. ખાધું ખા. ભૂખ લાગી હતી ને?
તોય લાગી નથી. આ તો પેલા નાટક કરતા હતા તમે.
અમને મને કે ભૂખ લાગી નતા કે ચોય નથી લાગી. ઊભો થા, જા ઊભો થા.
બાપા ખાવા દો ને, ભૂખ લાગી.
હા ખાઈ લે. અત્યારનું તો થઈ ગયું, હવાનું હવા વિચાર્યું હવે.
હા વિચારવાનું જ તે ને.
ભજીયો થોડો કાચો નહીં લાગતો?
આવું ખાવું મફતનું ને એક જ રહ્યું, મન તો ખાવ ખાવા દે, ખાવા દે.
એટલે બાપા તમે ખાવા દો, અડધું હાલો, અડધું અડધું અડધું. હા બસ.